ચાણસ્મા પાટણ રોડ ઉપર રૂપપુર હર્ષદી માતાજી મંદિરની સામે એક તલાઈ આવેલ છે અને હરસિદ્ધિ માતાની મંદિરની સામે ત્યાં આગળ જ તલાઈ ઉપર ભારે માત્રામાં હાલ ભીડ જોવા મળી રહી છે. દિવાળીના વેકેશનના ટાણે લોકો અત્યારે ફેમિલી સાથે જ્યારે બહાર અ, ફરવા નીકળતા હોય છે ત્યારે ચાણસ્માના પાટણ રોડ પર આવેલ રૂપપુર હર્ષદી માતાજી મંદિરની સામે તલાઈ આવેલ છે, જ્યાં આગળ ભારે માત્રામાં અત્યારે ભારે ભીડ જોવા મળી રહી છે, કારણ કે આ જે અ, જગ્યા છે તે લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે અને આ જગ્યા સૌ કોઈ આનંદ પણ માણી રહ્યા છે. સાથે અહીંયા હરસિદ્ધ માતાનું મંદિર પણ આવેલું છે. માતાજીના દર્શન માટે પણ આ તલાઈ પર લોકો આવતા હોય છે અને લોકો પોતાના પરિવાર સાથે અહીંયા મજા માણવા આવતા હોય છે. ત્યારે અહીંનું વાતાવરણ પણ કહી શકાય કે ખૂબ જ આહલાદક હોય છે, ખૂબ સરસ મજાનું અહીંયા વાતાવરણ હોય છે, જેને કારણે લોકોને અ, કહી શકાય કે પા- અ, પરિવાર સાથે વધુ અહીંયા મજા આવે છે અને લોકો અ, આવા દિવાળીના વેકેશનના ટાઈમમાં અત્યારે ભારે ભીડ પણ અહીંયા જોવા મળી મળી રહે છે. વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Harij.